આજે મારા ભાઈનું આકસ્માત રીતે મારો ભાઈનું મૃત્યુ થયેલ મારા ભાઈથી છેલ્લા ચૌદ વર્ષ થયા મા દીકરી બોમ્બે અલગ રહી છે મારો ભાઈ એને જે આક્ષેપ કર્યા છે કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી મારું ગોળવું પકડ્યું એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય તો મારું ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે કઈ મિલકત મિલકત છે મિલકત પચાવવા સિવાય અને મિલકત દબાવી અને લેવા સિવાય બીજું કોઈ કારણ નથી અને જો મારા ભાઈ પ્રત્યે અને ક્રિસ્ટિના પપ્પા પ્રત્યે જો એને એટલી લાગણી હોય તો મારો ભાઈ ચૌદ વર્ષથી આ એકલો રહેતો હતો અમે એને હાચવતા હતા મારી ઘરે મહિનો બે મહિના મારી ઘરે રોકાય મહિનો બે મહિના મારા ઘરે રોકાય મારો પડતો આઈસીયુ આઈસીયુ વખત દાખલ થયો જાગનાથ માં એક ડોક્ટર છે એ ડોક્ટર નું નામ આપીશ તમને હું બિલ પણ રજૂ કરીશ કે કેટલા કેટલા બિલ ચૂકવા તે બી મારા ભાઈ ની ખબર અંતર પૂછવા એની દીકરીને કે એના ઘરવાળાને તે બી કોઈ દી મનમાં એમ ન થયું કે મારો ઘર વાળો આજે માંદો છે કે મારો મારા પપ્પા માંદા છે તો આપણે રાજકોટ જઈને આપણે એના ખબર અંતર પૂછી એ કોઈ દી આવવાનું આઈ થિંક છ વર્ષ પહેલા મારા મારા પપ્પાનું મૃત્યુ થઈ ગયું તેને મા માં દીકરીને આવવાનું હોયજ નહીં તે પછી મારા છેલ્લા ત્રણ વર્ષ પહેલા મારા મારા બાપુ દોઢ વર્ષ પહેલા મારા બાનું મૃત્યુ થયું તે દી કોઈ એને આવવાનું હોયજ નહીં તે દી એને માનવતા હોય તો એને આવવું જોઈએ ને તેથી કોઈ દી આવ્યા નથી જ્યારે મારા ભાઈનું આકાશબેન મૃત્યુ થયું તે અમે એને જાણ જાણ છે કે ભાઈ તમે સવારે અહીં આવી જાજો આપણે સવારે આપણેની અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈનું એને મર્ડર કરી નાખ્યું આજે આવા પાયા વ્યવાહોના આક્ષેપ કરે અને ભાજપને અને રાજકોટ પોલીસને બદનામ કરવાનું એના એને કૃત્યો ઈ સિવાય મિલકત પચાવવા સિવાય બીજું કોઈ જ આઈપનું એના મનમાં કારણ નથી આજે મારા ભાઈની મિલકત કોઈ પણ મિલકત મારા નામે હોય અને જો હું એને ન દેતો તો મારું જાહેર જીવન હું છોડી દઈશ મારે પણ પોલીસ ભાજપમાં તો કોઈ પણ ભાજપમાં હું તો ચાલીસ વર્ષથી ભાજપમાં છું પોલીસ ખાતામાં મારો અઠાણું બસો બાવન ઇથાવીસ અડતાલીસ મારો નંબર છે મારા નંબરમાંથી માંથી એ પણ ફોન પોલીસ સ્ટેશન ગયો હોય કે આમાં કઈ કરવાનું નથી તો મારું જાહેર જીવન હું છોડી દઈશ એના નામે મિલકત કેટલી છે કે એને કોઈ મિલકત મિલકત બહાર વિગા જમીન મારા બાપુ મારા એ વડીલો ભાગ કોઈ મારા પરસ ના કોઈ પણ જાત મિલકત નથી એ જે વાતો કરે છે દુકાન દુકાન સૂચિત માં છે એ તો મારા એ જો પરસ ના દસ્તાવેજ હોય અને એ દુકાનનો અને જો હું દસ્તાવેજ ન ખરીદ તો હું મારું જાહેર જીવન છોડી દઈશ હવે એ સુચિતમાં માં દુકાન છે હવે છોકરા નું મારા છોકરાના ના નામે કરી ગયો હોય તો એમાં મારે કે મારે મારે શું કરવાનું મને કયો ને હવે મેં એને આજે જ વકીલ મારફત એને નોટિસ મૂકી છે હું એને દસ કરોડનો મારી જે બદનામી મારા જાહેર જીવનમાં ચાલીસ વર્ષના મારા જાહેર જીવનમાં એક લૂગડે ડાક કે એક પોલીસ ફરિયાદ થઈ હોય ને તો હું મારું જાહેર જીવન છોડી દઈશ અને હું હરેક સંસ્થાએ જોડાયેલો છું હર સંસ્થામાં હું ડોનેશન આપું છું અને મારે પાંચ દસ પંદર લાખની મિલકતમાં મારે મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનું કે મારે રાજકારણનો ઉપયોગ કરવો